સ્પર્શ લેપ્રસી અવેરનેસ કાર્યક્રમ અંતર્ગત મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર ઉદય ટીલાવર સાહેબ તેમજ જિલ્લા રક્તપિત્ત અને ક્ષય અધિકારી શ્રી ડોક્ટર આર.ડી. પહાડિયા સાહેબ અને ડીએનએમઓ ડોક્ટર અલ્પના મેડમ તેમજ તાલુકા આરોગ્ય અધિકારી શ્રી ડોક્ટર તુષાર ભાભોર સાહેબના માર્ગદર્શન હેઠળ લીમડી હાટ બજાર ખાતે જયશ્રી બ્રહ્માની ભવાઈ કલા મંડળના મૂળજીભાઈ દ્વારા લેપ્રસી, ટીબી, એચઆઈવી જેવા રોગો વિશે ભવાઈ કાર્યક્રમના માધ્યમથી પ્રચાર પ્રસાર કરવામાં આવેલ અને લોકોને પત્રિકા વિતરણ તથા હાટ બજારમાં માઇક પ્રચાર કરવામાં આવેલ, જેમાં તાલુકા સુપરવાઇઝર ડાંગી પ્રદીપભાઈ, તાલુકા ટીબી સુપરવાઇઝર ગરાસિયા સતીશભાઈ, પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વરોળના મેડિકલ ઓફિસર શ્રી તથા સુપરવાઇઝર દીપકભાઈ ડામોર તથા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર વરોળના એમપીએચડબલ્યુ ભાઈઓના સહયોગથી આ કાર્યક્રમ સફળ બનાવવામાં આવ્યો હતો. રિપોર્ટર દીપેશ ચૌહાણ, દાહોદ.